સીતારામ બધા મિત્રોને અને જય માતાજી. કેમ છો બધા મજામાં? અને તમારું સ્વાગત છે Bharat Gohil Vlogમાં. તો આજ તો આપણે જવાનું છે તળાજા આપણા કોળી સમાજની વાડીમાં. આજ તે આપણે samo lagan છે અને પછી ત્યાંથી આપણે જઈશું રાંદલ માતાજીના મેળે. અને આજ તો તમને રાંદલ માતાજીના ઇતિહાસની વાત કરવાની છે. રાંદલ માતાજીનો ઇતિહાસ કંઈક એવો છે કે ભગવાન વિશ્વકર્માના જે પુત્રી છે અને એના માતાનું નામ છે કંચના દેવી અને ભગવાન સૂર્યનારાયણના તે પત્ની છે. અને ભગવાન સૂર્યનારાયણ હારે જ્યારે માતાજીના લગ્ન થયા એટલે એના તેજની સામે માતાજી દૃષ્ટિ મેળવી શકતા ના હતા. એના કારણથી માતાજી દુઃખી થઈને એનું છાયા સ્વરૂપ પ્રગટ કર્યું અને પછી જે એના પિયર વયા ગયા અને પછી ત્યાંથી એ તપસ્યા કરવા ઘોડી સ્વરૂપ બનીને ધરતીલોક ઉપર આવ્યા. અને પછી જ્યારે ભગવાનને ખબર પડી કે આ જે માતાજીનું સ્વરૂપ છે એ સાચું સ્વરૂપ નથી, છાયા સ્વરૂપ છે, એટલે ભગવાન પણ ઘોડો બનીને માતાજીનું તપ ભંગ કરવા આવ્યા અને તપ ભંગ કરીને પછી માતાજીને વરદાન આપ્યું કે હરેક કાર્યમાં તમારી સ્થાપના થશે. નાના નાના કાર્ય હોય, લગ્ન હોય, પૂજા હોય, પછી શ્રીમત હોય તો પણ રાંદલ માતાજીની સ્થાપના થાય છે અને ઘોડો ખૂંદવામાં આવે છે. અને રાંદલ માતાજીના બે લોટા અને બે મુખ હોય એનું કારણ છે એક છાયા સ્વરૂપ હતું અને એક ઓરિજિનલ માતાજીનું નામ છે સંજ્ઞા દેવી. એ બે હોય એટલે બે લોટા તેડવામાં આવે છે. અને રાંદલ માતાજીના મેન મંદિર પણ ઘણા ગુજરાતમાં છે, એક તો દડવા છે. એટલે આપણે રાંદલ માતાજી છે એના ભાઈ બહુ પરસા અને ઇતિહાસની ઘણી વાતો છે. જે જગ્યાએ માતાજીએ તપ કર્યું અને સૂર્યદેવે જે ભંગ કર્યું ત્યારનું સૂર્યનગર ભગવાને વસાવેલું અને ત્યાં ઈસ તે આજનું સુરત છે અને ત્યાંની તાપી નદી છે એ સૂર્યપત્રી છે. અને યમદેવ અને યમુના પણ સૂર્યદેવના ને માતાજીના પુત્ર અને પુત્રી છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જય માતાજી બધાને, જય સિયારામ. તો ઘરેથી નીકળી ગયા છે સમૂહમાં જવા અને આપણે આ રામપરા રોડે તળાજા તાલુકામાં તળપદા કોળી સમાજનો samo lagan આવેલો છે, તો ત્યાં અમે પહોંચી ગયા છીએ. તમને દેખાડીએ જો આપણે આ samo lagan છે અને અહીંયા ગેટમાં પ્રવેશ કરી અને જો અહીંયા બધું મેળા જેવો જ તે વાતાવરણ હોય આપણા સમૂહમાં અને મજા પણ આવે છે. આપણો કોળી સમાજનો samo lagan છે અને 21 મંડપ છે. ને જો અહીંયા પાણીની સુવિધા પણ જોરદાર હોય છે, બધા સેવાભાવી સેવા કરતા હોય, ચા પાણી બધું ટોટલ વસ્તુ હોય છે. અને પછી જો અહીંયા વાસણ માટે બધા ચાંદલો લખાવતા હોય તો આપણે પણ પહોંચ પડાવી નાખી હતી.
વરરાજો તો બની ગયો ભાઈ, વળી ગયા હવે જો.
જો ભાઈ, આપણા સમૂહમાં પહોંચ્યા હતા, લગ્નની બધી વિધિ છે ને ભાઈ પૂરી થઈ ગઈ હતી અને બધાય બેઠા હતા અને વરાજા બધા જમવા જતા હતા. જો બધાય નવરા થઈ ગયા છે, કામકાજ બધું પતી ગયું છે વિધિ, અને બધા જમવા જાય છે. ઘણા જમી પણ વયા ગયા છે. તો પછી આપણે હેની વાટ હોય, આપણે પણ જમવા ભાગી જઈએ. તો જઈએ છીએ આપણે જમવાની ભોજનશાળા બાજુ જઈએ છીએ. જો તમને બતાવું. અને વરાજા પણ આપણે હારવાર જમવા આવે છે. અલગથી કોઈ સુખ સુવિધા નથી, બધા માટે એક જ છે ભાઈ, સમાન છે બધું. ને છે આ આપણી ભોજનશાળા છે. અત્યારે ઘણું માણસો જમીન પણ વહી ગયો હોય અને થોડું ઘણું છે બધું બાકી. 12-1 વાગી ગયો. તો આપણે ભોજનશાળાએ પહોંચી ગયા છીએ અને અહીંયા જે આપણે બોર્ડ લખ્યું તમને કહું, શ્રી તળાજા તાલુકાના સમક્ષ તળપદા koli samaj આપનું હાર્દિક સ્વાગત કરે છે. હાલો તો બધા જમવા બેસે તો આપણે પણ જમવા બેસી જઈએ અને થાળી લઈ લઈએ. વરાજા પણ ભાઈ લાઈનમાં ઊભા છે અને આપણે પણ બધા લાઈનમાં ઊભા રહીને થાળીઓ લઈ લેવી છે અને પછી જમવા બેસી જઈએ છીએ. અને જો ભાઈ, આ છે સમૂહ લગ્નની બધી આઈટમ અને બધા જમવા બેઠા છે. જો તમને બતાવી દઉં, જો અમારી બાજુમાં જ તે એક વરાજાભાઈ બેઠા છે. બધા લોકો જમે છે અને આપણે પણ હવે જમી લેવી. જમીને પછી આપણે જઈશું મેળે. અમારા આ સમૂહમાં છે ને ભાઈ બહુ પબ્લિક થાય છે અને ભાઈ પીરસવાવાળા પણ ઘણા જોવે છે અને સેવાભાવિક માણસો પણ ઘણા હોય. અને જો ભાઈ આ બધા ભાઈઓ પીરસે છે અને એના માટે એક છે ને સારી એવી ભાઈ કોમેન્ટ કરી દેજો. અને તો પછી ગાડી દબાવી મેળા બાજુ રમરમાટી હો ભાઈ. અને જોઈ લો તમે, જાય ગોળી કાઢે અને આપણે સીધાભાઈ ગાડી હાંકે છે એટલે એમાં કાંઈ ઘટે જ નહીં. આગળ ઘડીકમાં મેળો તો ચલો. અને જો ભાઈ મેળા પોગી ગયા અને ફૂલ આજમાં તો ટ્રાફિક છે. અત્યારથી જ ત્યાં અહીંયા ટ્રાફિક જામ થઈ ગયું એટલે ગળદી તો હશે એવું લાગે છે. આગળ વિડીયોમાં તમે કન્ટિન્યુ બનાવી રહ્યો એટલે હું તમને બધું બતાવીશ આજનો જે કાંઈ મેળો હશે એ. જો ભાઈ મેળા પોગી ગયા છે અને ફરફરિયા ફૂલ ફરે છે. અને આ બધું વસ્તુ તમે ગયા વખતમાં મારા વિડીયોમાં જોયું હશે. આજમાં તમને ગળદી બતાવું તો કે અહીંયા ગયા વખતે એટલું બધું ટ્રાફિક નહોતું, પણ જો આ વખતે આખો રસ્તો ચક્કા જામ છે, ફૂલ ગળદી છે. વિડીયોમાં તમે બનાવી રહ્યો એટલે તમને બધું હું તમને દેખાડતો જઈશ આજમાં જે કાંઈ બધું હશે એ. ફૂલ ટ્રાફિક છે ભાઈ, જોઈએ આજ તો મજા આવશે અને મેળામાં આટા મારવાના છે ભાઈ આજ તો લાટ. જો બધું વેચાતું હોય સસ્તું સસ્તું.
માતાજીના મંદિરની સામે હાથ, પગ, આંખો, સાંડલા, અંગ, મોડિયો ને સત્તર તમામ વસ્તુ અહીંયા મંદિરની સામે મળી રહેશે. હાલો મહા મહિનામાં રવિવારના દિવસે મેળો હોય છે અહીંયા.
માતાજીને ચડાવવાના તમામ આભૂષણો મળશે.
હા, જો ભાઈ, માતાજીના બધા આભૂષણો છે. આ મતલબમાં માનતા બધી હાલો માનતા હોય, હાથ પગ ભાંગેલો ને એ બધી તો ચડાવવામાં આવે છે. તો સાંડલા ને માંડલા.
છે તો ફૂલને કપૂરની પાંદડી.
ઓલા બદલાવા તો કેમ થાય?
બોલજો ભાઈ, બોલજો.
બધા ગ્લાસ તો પડે નહીં કોઈથી, કોક પાડી દે, બાકી રાજી નાખ તો ગ્લાસ પડે નહીં.
પંચવટી રસ સેન્ટર, આ રસનો સિસોડો છે ભાઈ. અમારા જીતાભાઈ છે, એના ભાઈ છે મોટા લાલભાઈ, એણે કરેલો છે અને બીજા એક પાર્ટનર છે એની હારે છે. જો આ રાઈડ અને આ રાંદલ માતાજીની રાઈડ બાજુ જવાય ત્યાં છે. તમે અહીંયા આવો મેળામાં તો તમે ભાઈ જરૂર મુલાકાત લેજો. દર રવિવારે હોય છે. નાના ગ્લાસના 10 રૂપિયા અને મોટા ગ્લાસના 20 રૂપિયા હોય છે. અને બીજા છે એના પાર્ટનર છે, એના ફુવા છે, આપણા અંતર પરથી છે ધનજીભાઈ. અને જો તમે ટ્રાફિક પણ હોય છે, બધા આવે છે રસ પીવા અને આપણે પણ એક ગ્લાસ પી લીધો હતો રસ. આપણા ભાઈબંધનું છે અને જોરદાર તાજો અને મસ્ત રસ હોય છે. મેં ખુદ પીધેલો છે એટલે તમને કહું છું, મજા આવશે. તમે અહીંયા એક વખત ટ્રાય મારો.
હાલો અમારા જીતાભાઈ પાડા છે, હવે જોઈએ.
એક પૂરો થઈ ગયો. હા ભાઈ બન, એક મિનિટ, એક મિનિટ.
ભાઈ જીતાભાઈ ના બે ઘા ખાલી ગયા ભાઈ. આમાં છે ને કોઈના ભાઈ પડતા નથી કાંઈ.
જય માતાજી. તો આપણે કોઈ રાંદલ માના મેળે તો ગમે તે દુનિયા બધી રાઈડો જો અમે તે તોરા તોરા રાઈડ છે, આ તે બ્રેક ડાન્સ છે અને આ રાઈડ નું નામ તમને ખબર હોય તો કમેન્ટ કરજો. આ જો ભાઈ ખતરનાક છે રાઈડ. બેવાની હોય આપણી હિંમત હાલતી ના ઓળખાણે કોઈ બેવા ના ઉતરે છે કોઈ આવે એમ બે નહીં. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ ને સબસ્ક્રાઇબ કરી નાખજો. જય માતાજી.
ને જો ભાઈ શોપીસ માટે પણ ઘણું બધું વસ્તુ મળતું હોય છે, બધા લેતા હોય, મેળામાં ખરીદી કરતા હોય બધું સસ્તું વસ્તુ.
100 રૂપિયા. 100 રૂપિયા. હા, 150 ના બે. 150 ના બે ભાઈ શર્ટ, બરોબર.
200 રૂપિયા, 250 રૂપિયા,
જો આ શર્ટ મસ્ત છે. પેન્ટ 250 રૂપિયા. પેન્ટ 250 રૂપિયા.
250 રૂપિયાનું પેન્ટ. જો ભાઈ આ પ્રકારનું.
દુકાનમાં મળે ને ભાઈ એવા જ હોય. કેમ આપ્યા? હા ભાઈ, શું કેમ આપ્યા? 150 રૂપિયા. બધા 200. એટલે 200.
જો હવે મેળામાં હજી કેટલા વાગ્યા છે? આપણે 3 વાગ્યા છે, પણ હજી આવકમાં તો હજી ચાલુ જ છે ભાઈ, ગરદી ફૂલ છે. જોવા તમને મને કેટલા વર્ષથી ભાઈ મેળામાં આવી છે. આ સૂર્ય મંદિર ઘણા ટાઈમથી નવું બની છે. આ ટ્રાફિક નથી એટલે તમને સૂર્ય મંદિરના દર્શન કરાવો, એટલે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. એટલે હવે આંડા મારી મારીને ભાઈ હવે તો બરફનો ગોળો ખાવાનો છે ભાઈ. બધા હાલો આપણી ડીશ અહીંયા તૈયાર થાય છે, બધા બરફ ખાય છે.
હવે જઈએ છીએ ઘરે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. મળીએ બીજા વિડીયોમાં.